હિમાચલમાં વરસાદનો કહેર, ભૂસ્ખલનને કારણે ચંદીગઢ મનાલી ધોરીમાર્ગ બંધ. હિમાચલ પ્રદેશમાં થઈ રહેલા વરસાદને કારણે મંડી જિલ્લામાં અનેક સ્થળોએ ભૂસ્ખલનની ઘટનાઓ બની છે, જેના પગલે વ્યસ્ત ગણાતી ચંદીગઢ મનાલી રાષ્ટ્રીય ધોરીમાર્ગ કલાકો સુધી વાહન વ્યવહાર માટે બંધ રાખવાની ફરજ પડી હતી. શનિવાર રાત્રિથી થયેલા અવિરત વરસાદ અને વાદળ ફાટવાને કારણે મંડી કુલ્લુ વચ્ચેના પટ્ટા પર અનેક સ્થળોએ પહાડો પરથી માટી અને પથ્થરોનો મોટો જથ્થો ધોરીમાર્ગ પર ધસી આવ્યો હતો. મળતી માહિતી મુજબ, પનારસા, ટકોલી, નાગવાઈન અને જોગણી માતાના મંદિર પાસેના વિસ્તારોમાં ભૂસ્ખલનને કારણે માર્ગ પર કાટમાળના ઢગલા થઈ ગયા હતા. આને કારણે ધોરીમાર્ગની બંને બાજુએ વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અને સેંકડો પ્રવાસીઓ તથા સ્થાનિક નાગરિકો માર્ગમાં ફસાઈ ગયા હતા. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ઘટનાની જાણ થતાં જ ભારતીય રાષ્ટ્રીય ધોરીમાર્ગ પ્રાધિકરણ અને સ્થાનિક પોલીસની ટુકડીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. ભારે યંત્રોની મદદથી માર્ગ પરથી કાટમાળને હટાવી વાહન વ્યવહારને પુનઃસ્થાપિત કરવાનો પ્રયાસો યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ ચોમાસાની ઋતુમાં રાજ્યમાં વરસાદ સંબંધિત ઘટનાઓ કારણે અત્યાર સુધીમાં બસો એકસઠ લોકોના મૃત્યુ થયા છે અને ચારસોથી વધુ માર્ગો હજુ પણ બંધ છે.